સાંસ્કૃતિક રક્ષા સમિતિ સંચાલિત શ્રી માધવ ગૌશાળાના 50થી વધુ ગૌસેવકો દ્વારા ડિંડોલી ખરવાસાની નહેરોમાંથી રઝળતી અર્ધ વિસર્જિત કરેલી દશામાની પ્રતિમાઓ હજીરાના દરિયા ખાતે પુનઃ વિસર્જન કરવામાં આવ્યું. સાંસ્કૃતિક રક્ષા સમિતિ સંચાલિત શ્રી માધવ ગૌશાળાના 50થી વધુ ગૌસેવકો દ્વારા ડિંડોલી ખરવાસાની નહેરોમાંથી રઝળતી અર્ધ વિસર્જિત કરેલી દશામાની પ્રતિમાઓ હજીરાના દરિયા ખાતે પુનઃ વિસર્જન કરવામાં આવેલ. સાંસ્કૃતિક રક્ષા સમિતિ સંચાલિત શ્રી માધવ ગૌશાળા અધ્યક્ષ આશીષ સૂર્યવંશીએ જણાવેલ કે ઉધના વિસ્તારમાં આવેલ શ્રી માધવ ગૌશાળાના 50થી વધુ ઉધના, પાંડેસરા, બમરોલી, ડિંડોલીના યુવાનો દ્વારા દશામાની અર્ધ વિસર્જિત પીઓપી બનાવટની 300થી વધુ મૂર્તિઓ ડિંડોલી અને ખરવાસા નહેરમાંથી કાઢી તેવી મૂર્તિઓને હજીરા ખાતે દરિયા કિનારે પુનઃ વિસર્જન કરવામાં આવ્યું. છેલ્લા 9 વર્ષથી ભક્તોમાં જાગૃતિ ફેલાવવાના હેતુથી અમારી સંસ્થા દ્વારા શહેરીજનોને વારંવાર વિનંતી કરવામાં આવે છે કે દેવી દેવતાઓની પ્રતિમાને સ્થાપિત કર્યા બાદ તેનું વિધિસર વિસર્જન કરવામાં આવે, નહીં કે આ પ્રકારે નહેર કે અવાવરું જગ્યાએ મૂકીને જતું રહેવાનું. મ્યુનિસિપલ કમિશનર ઉપરાંત પોલીસ વિભાગને પણ આ બાબતે અમારી સંસ્થા દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવે છે અને તેઓ પણ આવી ઘટના ફરી ન બને તેના ભાગે આ નહેરવાળા વિસ્તારમાં વિસર્જનના દિવસોમાં પોલીસ બંદોબસ્ત રાખવામાં આવે છે અને જે વિસર્જન કરવામાં આવશે તેવા ભક્તોને અટકાવવામાં આવે છે. તેમ છતાં નાસમજ ભક્તો દ્વારા તકનો લાભ લઈ વિસર્જન કરી જાય છે. અમારી સંસ્થા દ્વારા તમામ ભક્તોને અપીલ કરવામાં આવી છે કે આ વિસર્જનથી આપણી ભક્તિને કોઈ લાભ થતો નથી અને તમે પાપના ભાગી બનો છો અને ધર્મની બદનામી કરો છો. જેથી માટી બનાવટની નાની પ્રતિમાઓ લાવી ઘર આંગણે અથવા દરિયા ખાતે વિસર્જન કરી પ્રકૃતિની સાથે ધર્મના રક્ષણના કાર્યમાં સહભાગી બનો. તેમજ આવનાર ગણેશ ઉત્સવ દરમિયાન પણ આવી ઘટના ફરી ન બને તે હેતુથી નાની સાદી માટીની પ્રતિમા લાવી ઘર આંગણે વિસર્જન કરવામાં આવે. Bureau report, Janadesh news.